આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને કાલ રાતથી તે વરસાદ સારો છે મિત્રો, સાંટા સારા આવી ગયા હતા, એટલો બધો વરસાદ નથી પરંતુ સાંટાને સારો આવી ગયો મિત્રો. અને અત્યારે પણ સાંટા ચાલુ છે મિત્રો, વાતાવરણ પણ વરસાદ જેવું છે મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર પછી ધ્યાન મંદિર જઈશું અને લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે ટ્રાફિક ખૂબ ઓછું છે રોજ કરતા, જોઈ શકો આજના લાઈવ દર્શન. તો જે કોઈ મિત્રો બાકી હોય ઝડપથી લાઈવમાં જોડીએ, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચિરાગ ગેમિંગ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. માણસુરભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ડાંગર જિજ્ઞાબેન, ગોપાલભાઈ બાપા સીતારામ. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સામે બાપાનો ધૂણો પણ જોઈ શકો છો મિત્રો, બાપાનો ધૂણો છે, સામે બાપાની બંડી છે. અને આજના લાઈવ દર્શન રોહિતભાઈ અમેરિકાથી લાઈવ જોડાઈ જાય છે, બાપસ્તરામભાઈ, યોગેશભાઈ બાપસ્તરામભાઈ, વિજયભાઈ કવાડ, જય બંડીધારી, રણજીત ચૌહાણ બાપસ્તરામ. તો જોઈ શકો બાપાના ચરણ.
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બને રહેજો. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ખોડલ કૃપા બાપા સીતારામ. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. આપણે મિત્રો સવારે 7:20 કે 7:30 અને સાંજે 8:20 કે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન. બીજું કે અત્યારે સાંટા ચાલુ છે, થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. તમે જોઈ શકો કે રાત્રે પણ થોડાક સાંટા સારા આવી ગયા હતા આજે રાત્રે, અને અત્યારે પણ વરસાદ જેવું વાતાવરણ છે અને સાંટા ચાલુ છે મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર, જગદીશભાઈ સિદ્ધપુરા બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. Sanjana Joshi vlogger Bapa Sitaram, thank you like કરવા માટે. તો મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ દર્શન કરાવીએ છીએ સવારે અને સાંજે, જેથી કરી જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા ઘરે બેસીને દર્શન કરી છે. અહીંથી બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની લાગી રહી છે. તો ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. કાળુભાઈ ગોહિલ, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો.
લાવ પાડો. આગળ પાડો, લાવ પાડો.
ચાલો આગળ જઈ અને ધ્યાનના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
હાલો આવતા રહ્યો.
તો સામે ધ્યાન મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ધ્યાન મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ પણ મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર છે મિત્રો. નજારો પણ સુંદર લાગી રહ્યો છે. અને જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. વાતાવરણ પણ જોઈ શકો મિત્રો કે વાતાવરણ છે, વરસાદવાળું વાતાવરણ થઈ ગયું છે અને સાંટા પણ અત્યારે ચાલુ છે. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર જોડે એમને એકવાર ફરી નમ્ર વિનંતી કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે મિત્રો. લાઈવમાં બની રહેજો. આપણે ફક્ત તમારી 2 થી 5 મિનિટ લેશું અને મંદિરના આખા પરિસરના દર્શન કરી દઈશું, કરાવી દઈશું. અત્યારે ધ્યાન મંદિરે આવી જાય છે. ધ્યાન મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. આ છે ધ્યાન મંદિર.
આજના લાઈવ દર્શન. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, એના કોઈ પૈસા નથી લાઈક કરવાના, કોમેન્ટ કરવાના. અને વડની અંદર ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન છે. આ બા આપણે ધ્યાન મંદિરે આવો તો ધ્યાન મંદિરની પાછળ જ એક વડ છે અને વડમાં મિત્રો ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. ધ્યાનથી ફક્ત જો એટલે તમને સાક્ષાત બાપાના દર્શન થશે. અહીં અત્યારે વડ ભીનું છે એટલા માટે શાયદ નહીં બતાતું હોય, પરંતુ અહીં ધ્યાનથી જો તમને બાપાના દર્શન થાય છે મિત્રો. આ વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય મિત્રો. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. થોડા ઝડપથી દર્શન કરાવશે કેમ કે છાંટા ચાલુ છે એટલા માટે. તો અહીં જોઈ શકો નજારો મંદિરનો અને છાંટા પણ આવેલા છે, વરસાદ બધું ભીનું છે મિત્રો અને મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો તો પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ ફરીથી, પછી મંદિરના દર્શન કરાવીને પછી આપણું લાઈવ બંધ કરીએ. તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને પર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે સામે બાપાનો ધૂણો છે, પૂંજારી પણ સાફ સફાઈ કરી રહ્યા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ. આ બાજુ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે.
પાછું આગી જાતો પછી.
તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. જે મિત્રો નવા છે મેં ફરી એકવાર જણાવી દઈ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ દર્શન રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે આપણે 8:15 અથવા 8:20 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ.